મિત્રો, શ્રાવણ માસના પહેલા સોમવારની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. તો દોસ્તો, સવાર પડી ગઈ છે અને હવે અમે ઉઠી ગયા છે અને અત્યારે હાલે ચા બનાવીએ છીએ. જો, તુલસીવાળી ચા બનાવીએ છીએ અને નાહીને ધોઈને અમે જઈશું મંદિરે દર્શન કરવા માટે. તો દોસ્તો, હું તમને મારા ગામનું મંદિર તમને બતાવીશ. અહીં ઉભરો આવવાની તૈયારી છે એટલે આપણે પછી મળીએ. પહેલાં ચા બનાવી દઈએ ફટાફટ. દોસ્તો, શ્રાવણ માસના સોમવાર નિમિત્તે અહીં ફરાળી વેફર અમે લાવ્યા છીએ. તમે જોઈ શકો છો ફરાળી વેફર. તો ફરાળી વેફર અને ચા સાથે આપણે નાસ્તો કરીશું. તો દોસ્તો, અહીં મસ્ત મજાનો ફરાળી ચેવડો અને સાથે અહીં આદુ અને તુલસીવાળું દૂધ તૈયાર છે દોસ્તો. તો આપણે શ્રાવણ માસના પહેલા સોમવાર નિમિત્તે ઉપવાસ કરવાના છીએ અને આ તમને ચેવડો દેખાઈ રહ્યો છે. તો દોસ્તો, અમે હવે તૈયાર થઈ ગયા છે મહાદેવજીના મંદિરે જવા માટે. પણ અહીં તમે જોઈ શકો છો કે ચકલીનું નાનું બચ્ચું એના ઘરમાંથી બહાર નીકળી ગયું છે. અહીં તમે જોઈ શકો છો ચકીનું બચ્ચું મોટું થઈ ગયું છે, હવે એ ઉડી જશે. જો, અમે તૈયાર થઈ ગયા છે. અહીં અગરબત્તીની બધી વસ્તુ લઈ લીધી છે. હવે મહાદેવજીના મંદિરે જઈશું બાઇક ઉપર. અહીં મહાદેવજીને ચડાવવા માટેના ફૂલ લઈ લીધા છે. એટલે આ ગુલાબ લઈ લે ને થોડા.
આ તો ઉગ્યા જ નહીં.
અરે બે આય નાના બે ગુલાબ. હા, એ બાર માસી ઘણું બધું ઉગાડેલું છે દોસ્તો. જુઓ, આ ઘીલોડી છે. ઘીલોડી આવી છે કે નહીં આવી?
એ રહ્યા જો,
કઈ જગ્યાએ? હા,
એ બાજુ લટકા.
તો હવે બાઇક ઉપર અમે જઈશું મહાદેવજીના મંદિરે. તમને હું બતાવું અમારા મહાદેવજીનું મંદિર કેવું છે અને તમને દર્શન પણ કરાવડાવું. તો ચાલો મહાદેવજીના મંદિરે જઈએ.
હવે બીજા મહાદેવજીને મનાવવા જઈએ. એકને તો મનાવી દીધા.
હા, જોઈએ છીએ. હમ.
ઓમ નમઃ શિવાય. har har mahadev. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
હું પાણી લઈને આવું.
જય har har mahadev. અહીં કાચબો પણ છે. અહીં કાચબો ફરે છે.